ઝીણા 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 રે આ ગુલાબ માઈ તેરી ચુનડિયા લેરાય.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં નાની બાળકીનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ નાની બાળકી છે તે અંબાજીના ગબ્બર પર્વત પર મિત્રો બેઠી બેઠી ગીત ગાઈ રહી છે. મિત્રો, જે પણ લોકો પૈસા આપે છે તે મિત્રો પૈસા લે છે. તો મિત્રો, આ છોકરી છે તે તેનો અવાજ પણ ખૂબ જ સરસ છે અને મિત્રો, કોઈ ભાઈ તેનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં મૂક્યો હતો. તો મિત્રો, આ છોકરીનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક કરી અને ખાસ મિત્રો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જે પણ લોકો મિત્રો આ છોકરીની મદદ કરતા હોય તે મદદ કરી શકે અને જે પણ લોકો મિત્રો કલાકારને કોઈ સપોર્ટ કરતા હોય તો મિત્રો આ છોકરીને સપોર્ટ કરજો. મિત્રો, આ છોકરીનો અવાજ ખૂબ જ સરસ છે. તો હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું, તો વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને ખાસ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
ઓજે ભૂસાઈ ના જાય, આજ રે માનો ગરબો રમતો જાય.